વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ ગુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. હેલો મિત્રો, તો આજે હું ગણપતિ બનાવી રહ્યો છું. દરરોજ તો હું ચોરસ પાટલા કે બાજોટમાં બેસાડું છું, આજ તો હું ગોળ બાજોટમાં બેસાડવાનો છું. આજ ખેરે ન્યૂ ટ્રાય કર્યું છે મેં. તમે જોયું કે ગોળ ગણપતિનો પાટલો બની ગયો છે, અંદર પાયા નાખાઈ ગયા છે. આવી રીતે હું પાયા નાખીને અંદર ગણપતિની મૂર્તિમાં પોલ રાખું છું. ધીરે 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 બનાવતો ગયો, બનાવતો ગયો. હવે ગણપતિ બાપા બેસી ગયા છે ઉપર. ગણપતિ બાપાનો સાથળનો ભાગ બને છે. આ વિડીયો મારે સ્પીડમાં રાખવો પડે છે, એટલે વિડીયો બહુ લાંબો થઈ જાય છે, બબે ત્રણ ત્રણ કલાકનો થાય છે. આ ગણપતિ બાપાના ગોઠણ બની ગયા, હવે પગ બને છે. આ જે ગોળ ગોળ ફરે છે એ અમારા પ્રજાપતિનો ચાકડો કહેવાય છે. ચાકડામાં છે એટલા માટે રાખું છું કે મારે જેમ જોઈએ એમ ફરાવી શકું છું. હેઠે રાખું તો મને હે ને બેલેન્સ ન રહે. હવે ગણપતિ બાપાની તૂંદ બની ગઈ છે, છાતીનો ભાગ બની ગયો છે. સાથે સાથે ફિનિશિંગ કરવું પડે છે કે કેમ કે સુકાઈ ગયા પછી ફિનિશિંગ બહુ હાર્ડ થઈ જાય છે. પગ બનાવી દીધા તે પછી મેં ધોતીની કરચલી બનાવવાનું ચાલુ કરી દીધું. ધોતીની કરચલી એક એક સળી ગારાની કરીને ચોંટાડવાની હોય છે. તમને ઠીક લાગે એમ બનાવી શકો. તમે સરીની મદદથી પણ આમ ડિઝાઇન કરી શકો છો, લાંબી લીટી કરીને. પણ તમે આ ગારાની સળી કરીને તમે ચોંટાડશો ને તો એ મસ્ત લાગશે. તે પછી મેં આ હાથનો ખભાનો ભાગ બનાવ્યો છે એક સાઈડ, તેવી જ રીતે સામેની સાઈડ આવશે. માટીની અંદર મેં પોલ એટલા માટે રાખું છું કે મૂર્તિની વજન પણ ઓછો થાય અને ગણપતિ ફાટે પણ નહીં. તમે જોઈ શકો છો કે બે હાથ આગળ બનાવ્યા, બે પાછળ હાથ બનાવ્યા. પાછલા હાથમાં મેં પીતાંબર ચોંટાડી દીધું છે અને દાદાનું હવે મોઢું બનાવવામાં આવશે. ધીરે ધીરે મોઢું બની રહ્યું છે. આમાં જરીક બારીક બારીક કામ કરવું પડે. અમુક છે મૂર્તિકાર શું કરે છે કે ખભા સુધી હાથેથી બનાવી લે મૂર્તિ અને મોઢું આખું મોલ્ડની મદદથી બનાવે છે. આપણે તો પગથી લઈને ફાંદો, માથું, ઘરેણાં, દાગીના બધું જ હાથેથી જ બનાવવાનું, મોલ્ડનો ઉપયોગ જ નથી કરવાનો. એ પાછું અંદરથી પોલે પોલી. હવે માથાનો ભાગ બની ગયો છે. માથાને પછી મુકુટનું અંદરનું ઘુમટ બને છે ઉપર. કાન બનાવી લીધા. ધીરે ધીરે બધું બનાવતું જવાનું. આ મૂર્તિ મને બે દિવસનો ટાઈમ લાગ્યો મૂર્તિ બનાવવાનો.
હવે ચાર હાથ મેં છે ને પહેલાં બનાવી લીધા હતા, મોલ્ડનો ઉપયોગ જ નથી કર્યો. ચાર હાથ બનાવી લીધા, કેમ કે સુકાઈ જાય ને એટલા માટે. સુકાઈ જાય પછી ચારે ચાર હાથ વારા પરથી વારા પરથી ચોંટાડી દીધા છે. મૂર્તિ તાત્કાલિક ઊભી થઈ જ ન શકે, તમારે એને ઠરવા દેવી પડે, કઠણ થવા દેવી પડે, પછી જ એ વસ્તુ બધી ચોંટે. એટલા માટે મેં ચાર હાથ મોરથી બનાવી લીધા પછી ચોંટાડ્યા. ચોંટી ગયા, તાત્કાલિક ચોંટી ગયા છે. હવે આવ્યો મુકુટનો વારો. મુકુટની પાછળ જે ગોળ હોય ને એ ચોંટાડું છું. એમાંય જો તમે જોઉં કે જર્જરી ગારો લઈને બનાવું છું, આખું ગોળ નથી બનાવી લેતો. હવે આગળના ભાગનો મુકુટનો વારો. તમે જોઈ શકો છો કે મુકુટ બનાવવાનું ચાલુ કરી દીધું છે મેં. આખી મૂર્તિમાં મુકુટ અને હારમાં જ વાર લાગે છે, બાકી કે વાર જ નથી લાગતી. બે દીમાં તો હું ગણપતિ કમ્પ્લીટ કરી દઉં છું. આ 2 ફૂટની મૂર્તિ છે. જો મુકુટ બની ગયો છે. હવે આખી મૂર્તિ કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે ફિનિશિંગ આપવાનું. ફિનિશિંગ મેં બીજે દિવસે દીધું છે. જેમ મૂર્તિ સુકાય એમ ફિનિશિંગ સારું આવે. વિડીયો જોતા રહો, લાઈક કરતા રહો. Thank you.